સીતારામ બધાયની. તો ભેહોને નાખ્યું મગોટું ને ભેહું ખાય ને મારે નાખવા વાહિંદા. હું જે મગોટું નાખતી હતી ને તો મણે ચા દેખાણું, હા ઝીણકું પડકું હે. આ ભીંના પગને પડ્યાથી મરે ગયું. પણ હું જ્યાં ભીંને દોવા આવી ને તાર તાર તો ન હોય કે પછી મારું ધ્યાન ન પડ્યું હોય. પટાણ જ્યાં હું ભીહોને મગોટું નાખવા આવી ને તો તમે દીઠું કામ ભેહોના પગ પડ્યા અહીંયા એટલે પગ મરે ગયું. અહીંયા ભેહોનો પગ જ પડ્યો હોય, બીજું તો કામ થયું. આગળ નથી નાખવું, આગળ મીંદડી બેઠી હતી, મીંદડી કાંઈક ખાઈ જાય. અટાણ તો વહી ગઈ મીંદડી ત્યાંથી, એટલે કે ઉકળા દેહનું નાખે દા. હું ભેહોને નાખવા આવે ને તો તમે દીઠું જો અમારે ઓલી ભીં રાતી મરે ગઈ એને કામ થયું હોય. પછી કણાણી નહોતી ને કે ઓલા ભાઈ લેવા આવ્યા હતા ને કહેતા કડાણી હોય ને તો એ કે એના પૂછડાના મોવારા ઉતરતા આવે, તો એણે એવું કંઈ નહોતું. તો એ થાય કે રાતે એને કામ થયું એ. તો આણે આપણે આગળમાંથી ઉકળામાં નાખી દઈએ. ઉકળાથી શેકલે આને કોક મીંદડાને લઈ જાય, એનું નાખી દીધું. ટાણે સુમાહાનું નીકળે આમાં. હાલો જો વાહિંદા પડ્યા તે વાહિંદા નાખવા. ગમે એમ મગોટું નાખી દીધું ને આ તો બાયરો ગઈ ઊભી ઓલી બધી ખાય નહીં. આણી હમણાં તો કામ હે તે હેરખું ખાતી ને રોગી ઊભી હોય. એ ખાવા માંડી ઓલી વર ખાય. કુંડી ભરવી પછી વાહિંદા નાખી દે. આ ઢાંકલું કરીને બેઠો. વાદરાને ઠાવકા થઈ ગયા પણ મન મૂકીને વરસતો નથી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા કેરીયું ખાવા.
કેરીઓ પાકે પડી હતી હમણાં.
અમારે કહે કે એકલા એકલા ખાય, કોઈને કહેતા નથી.
હા, સેલી સેલી હે કેરી.
કોઈને ખાવા આવવું હોય તો આવો. સરી સરી અટાણે ટાઈમ નથી કોઈ પાસે આવવાનો.
હા, આ બધી મોટી મોટી હોય.
હવે બધી ભેગી થી પાકે પડી હતી. અહીં તો ખાઈ ખાઈને તને જ પૂરીયું થાય, પણ રહ રોટલી કરીએ ને તો ખવાઈ જાય.
હમ તો પછી ખવાઈ જાય.
હા, મેવર હે.
જો મેં ચાલુ હે ધીરો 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 ધીરો. અમારે એક ચોખ્ખું કરવાનું રહેતું હતું, અમે ચોખ્ખું કરીએ ને એ જય ભાઈ જવા જવું હોય તો એકલો એમાં રમે જઈ ગારામાં
એ એકલો રખડે ને હું તો તો હું વેરિયો તો રુદ્ર આવે ને એમાં ઉઠે ગયો.
ગારામાં રમે મેં આવે.
એ મેની જસુર વાટ જતો જતો હોય ભીંજાવાની. આ ખારી કુવારું હે ને, આમાં ધોરિયામાં હજી બરુના થુંબડા થઈ ગયા હતા ને, ઈ અટાણે ટ્રેક્ટર આવે ને આ બધા કાઢે ને લીગે નાખીએ. મોટા મોટા થુંબડા હે આ બરુના.
બહુ મોટા
હમ
મેં પાછો ભેગો ચાલુ છે.
બે દીથિયાનું ફણ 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 ચાલુ જ છે.
હમ.
ફૂલ નથી આવતો, જરા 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 જરા. તો આ જો ટ્રેક્ટર હાલે, કોક કોક જી નેતા આવતા ને ઓલામાં મોટા મોટા હમણાં જો આ ધોરિયા ખારીકુમાં ખોડ થઈ ગયું હતું ને એના, પછી રા પાકે દી રોટાવેટર તેવા થઈ ગયું. એટલે કાદુ જેવું ત્યાં ન હાલે, પણ રા પાલી છે. જઈ ભાઈ જવો જો અટાણે વાગ્યા સો ને આ મેં જે સાલો થયો ને એ સાલો જ છે. ઝીણો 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 ઠાવકો આવે. અમે ખેતરનું કામકાજ કરતા હતા એ તો કરી લીધું. એ જાઉં ભીંની દવા સત્યા કે કાંઈકની વાટતા જવા કે બંધ થાય, પણ બંધ થાય એવું લાગતું નથી. એક રહ વાદળું થઈ ગયું કે રેનકોટ પહેરે ને ભીંની દોવે આવા દવા તો જવાનું જ છે, એમાં તો કઈ હાલે નહીં. ને આ બંધ થાય એવું લાગતું ને રેનકોટ પહેરેલા તો કામ હે. રેનકોટની ટોપી છે ને, એ ટોપી આ બધા એમાં કાંઈક મૂકી ઈણી મારે પેલા તો ગોતવી જ હે.
નકર તો કામ આ ભીંજાય એટલે પાણી તો ઉતરવાનું જ છે રેનકોટની અંદર, એટલે પેલા હું ટોપી ગોતેલા ને પછી જ્યાં દોવા પાવરો ભરે. ટાઈગર ભાઈ જવા હું તો ની ટોપી આ બધું એક દી હમું નમું કર્યું ને એમાં એક લીલા કલરની કોથળીમાં આવેલ છે, આમાં કાંઈક હે એવું જરીક ગોતેલા જરીક ગોતેલા. તો આ ટોપી તો મને જડે ગઈ, હવે જુગાડ અટાણે કરવો પડે. રેનકોટ આ ટીંગાઈ ના લેલા બારે જ ટીંગાય જારી. અટાણે ભારી કાંઈ આવે, એક તો લુગડા હુકાય નહીં, પછી લુગડા જાજા ભીંજાઈ જાય ને તો કાંઈ નહીં હાસવવા તો હુકાવાના ને તાવા ટાઢોળાના તો રેનકોટ ભારી કાંઈ આવે. ભીંની દોવાને ટાણે તો દોવા જવું જ જોઈએ. તો એણે ઉપલ્યો હે આ એટલો ને આ ટોપી રેડી
મેં આવે ને રેનકોટ કાઢી લીધો.
પહેરી લીધો. પણ આ છે ને જૂનો હે, આજે રામ તૂટે ગયેલ હે. આપણો એક નવો હે ને એ બુજ ને તૂટે ગયેલ. આ ટોપી પહેરી તારથી નકર તો માથું આખું ભીંજાઈ જાય.
ઓલી આમ ટોપી ને
ઓલા મને જ ને આ કાંઈ આવે જાય.
એમાં ને ટોપી. હા
ટાઈગર ના બે દોસ્તારો જો મેના બેઠા, એને હા આવે ગોતી જાય
હમ
ઓલી બેઠી. હાલો એ બેહું ને એક ભારી એક નાખે દે,
હાલો ભર લઈએ. મેં આવે છાંટણ ચાલુ થાય.
ફણી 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 ચાલુ છે. એક નાખે દે અંદર ને ઓલામાં કે નહીં
હા હાથી ભર લઈએ અમે આકણે. હા લાઈટ કરજે તા.
એવું ચાલુ.
એ ગીરે ગયો જાણે બેહવું મગોટા માથે.
હા ચા બેહી જા.
ખપારી નથી પણ
ખપારી કે નહીં ગઈ?
આજ પડી. હાલ
આ હેઠ પસવાડે ત્રણ પડ્યું, ત્રણ ચાર ખપારીઓ જ્યાં પડ્યું.
એક ખપારી આપણે વાં લેગા તા ઓલું હમું કરવા એને પડી રહી લગભગ લેતા આવ્યા હોય.
હા
હાલે જાવ્યો જા, સડવું હોય સડે જાવ જા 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 જા, મારે હાથ મગોટું ભરવું. યે જા ટાઈગર
મને આ ભરાઈ દે ને, હું અહીં પહેર્યો મેં રેનકોટ તે નાખી આવા.
ટાઈગર
અને ચાર વાગે પૂરા તા મલક નાખ્યા હતા. વટાણે મગોટાણે બે ભારીઓ નાખીએ તે આજ ઠાવકી એક આ ઓલા પતરાને હેઠ નાખે દે, વાતા રોગી ભીંજાઈ જાય કે નહીં મગોટું બગડીએ.
અહીંયા નહીં થાય.
ના ખાવતી નાખી દે.
હા,
બે ભરાવ્યું કે એક ભરવી?
એક એક તા માન હમા હે ને, તોય અડધા પતરા તૂટે ગયા તોય પાણી તો આવી છે, પણ તોય તો ખાઈ લી છે. નકર આમાંય અડધી ગમાણમાં તો ક્યાં આવે છે જ પાણી ઉપર પતરું તૂટે.
મેં બંધ થાય ને તો પછી પાછું એવું અહીંયા નાખ્યું આઠ નવ વાગે બંધ થાય તો.
હા હા હા, તાર વાર એક ભારી હાટે નાખી દે. હું અટાણે થોડી હોય ને એક ગમાણમાં એ બધી હમાય જાય, રોગું એક ગમાણ બગડે જાય અડધું ઓલું.
હમ
એ હું હે તો મોડે એક વાર એક ભારી એક નાખી દે.
હમ
માપ ને મારથી ઉપડે એટલી પૈસા.
અરે ઉપડે જ જાય ને, ઉપડે કાવ નહીં.
હા, તમારી ભારી હોય મોટી થી ખરે. હા, ચાર હું લે ચા હું ફણી ફણિયું હે. અહીં તો કઈ દેખાતું હોય કે ન દેખાતું હોય તમને, તો ઝીણા ઝીણા સાટા છે આવા સાલો છે. તમારે અહીં દેખાડે કે તમારે પંચાવન મિનિટનું રેકોર્ડિંગ થાય, મારે તો એ કઈ નથી દેખાતું.
તારે જગ્યા હોય મલક ની એ વાટું ન દેખાડે.
હા,
મારે એમાં ઓછી જગ્યા હે, એ વાટું દેખાડે.
એ તમારે એટલું કામ આમાં ભરાઈ ગયેલું છે.
એમાં હે ઘણા વિડિયા નો ઓલું બધું હે, એમાં સાફ કરવાનો મેળ નથી આવતો.
હવે આ અહીં પર ને અહીં અહીં
અહીં અંદરથી હાથ નાખીને પકડે લે, ઓલી પર હાથ નખાય. હા હા, ઓલી આ હાથે અંદરથી નખાય જેમને.
અહીં તો હવરું થાય કે રીકે કાંઈ.
હા હા, હાલ. હા, રેડી, જાઓ ઉપડો. રેડી, એ બંધ કર દે ને,
હા, નાખી
ખુલીએ ઓલું ખોલે દા.
ક્યાં ઊભી આખણી આ તો બીની મેં રેનકોટ પહેરીને ગઈ ને તો ઓલી દોવા તો બોલી, હું બોલી તો ઓલી તો બધી હોતી આ બની ગઈ જ.
હા, એ અજય જો કાન હોડિયા સડાવે ને ઊભી બંડડી.